સુરેન્દ્રનગર શહેરમાં પર્યાવરણની જાળવણી અને સ્વચ્છતા જાળવવાના ભાગરૂપે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા સેનિટેશન અને સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગ દ્વારા પ્રતિબંધ સિંગલ યુઝ પ્લાસ્ટિકનું વેચાણ અને વપરાશ કરતો વેપારીઓ વિરુદ્ધ સઘન ઝુંબેશ ચલાવવામાં આવી હતી. આ ઝુંબેશ અંતર્ગત બહુચરા માવાવાળાને ત્યાં વિશેષ રેડ કરવામાં આવી હતી, જ્યાંથી મહાનગરપાલિકાની ટીમે આશરે 250 કિલોગ્રામ જેટલો પ્રતિબંધ સિંગલ યુઝ પ્લાસ્ટિકનો જથ્થો જપ્ત કર્યો હતો. તદુપરાંત શહેરમાં ખાણીપીણીની લારીઓ ચલાવતા વેપારીઓ કે જેઓ પ્રતિબંધ સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ કરી રહ્યા હતા, તેમને પણ નિયમોનું ઉલ્લંઘન કરવા બદલ સ્થળ પર જ આશરે 20,000નો દંડ ફટકારવામાં આવ્યો હતો. આ કડક કાર્યવાહીના ભાગરૂપે મહાનગરપાલિકા દ્વારા મૂળચંદ રોડ, મહાદેવનગર ખાતે આવેલા ભાવિક જાગડાના ગોડાઉનને પણ સીલ કરવામાં આવ્યું છે. સુરેન્દ્રનગર મહાનગરપાલિકા તમામ નાગરિકો અને વેપારીઓને અપીલ કરે છે કે તેઓ પ્રતિબંધ સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ સંપૂર્ણપણે ટાળે અને સ્વચ્છ તેમજ હરિયાળા સુરેન્દ્રનગરના નિર્માણમાં સહયોગ આપે. મહેશ ઉતેરિયા, Drashtikon News, સુરેન્દ્રનગર.